નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, હું તમને જણાવી દઉં કે ગુરુ ગ્રહના નમ્રતાના અંત સાથે ગુરુ ગ્રહની શાંતિની લહેર 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર છવાઈ જવાની છે અને ગુરુ ગ્રહનો આક્રમણ હુમલો 3 રાશિઓ પર શરૂ થવાનો છે, જેના કારણે હવે 3 રાશિના લોકોએ સાવધ રહેવું પડશે. ગુરુના આક્રમણથી 3 રાશિના લોકોનું જીવન ખોરવાઈ જવાનું છે. ગુરુ આ રાશિના લોકોનું અભિમાન તોડવાના છે. આ મિત્રો, દેવ ગુરુ એ જ 4 રાશિઓ પર પોતાની અલૌકિક દ્રષ્ટિ નાખવાના છે, જેના કારણે 4 રાશિઓના જીવનના વર્ષોના દુઃખ દૂર થવાના છે. હા મિત્રો, તેની સાથે ગુરુના અલૌકિક દ્રષ્ટિથી આ 4 રાશિઓ પર ભગવાન નારાયણના આશીર્વાદ વરસવાના છે, જેના કારણે 4 રાશિઓ અમીર કરોડપતિ બનશે. આ 3 રાશિઓ પર ગુરુનો હુમલો શરૂ થવાનો છે. તો મિત્રો, તમારે આ વિડીયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો તમારા બધા લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. આ મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે આજે 16 મે એક ખાસ દિવસ છે. આજે બુધવારે શુક્રવારે રાત્રે 11:20 વાગે ગુરુ વૃષભ રાશિથી મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, આ ગોચર ખૂબ જ ખાસ માનવામાં આવે છે. લગભગ એક વર્ષ પછી ગુરુ ગ્રહ પોતાની રાશિ બદલવા જઈ રહ્યો છે. ગુરુ 12 વર્ષ પછી મિથુન રાશિમાં ગોચર કરશે. આ મિત્રો, તમને જણાવી દઈએ કે આજે ગુરુ ગ્રહના ગોચર સાથે ગુરુ ગ્રહની અતિચારી ગતિ શરૂ થશે. વૈદિક જ્યોતિષ અનુસાર અતિચારી ગતિનો અર્થ ખૂબ જ ઝડપથી ગતિ કરવી થાય છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે અહીં ગુરુ ગ્રહની અતિચારી ગતિનો અર્થ એ છે કે ગુરુ જે રાશિમાં છે ત્યાં સામાન્ય રીતે ગતિ કરવાને બદલે ખૂબ જ ઝડપથી ગોચર કરી રહ્યો છે. મિત્રો, સામાન્ય રીતે ગુરુ ગ્રહને એક રાશિથી બીજી રાશિમાં જવામાં લગભગ 12થી 13 મહિના લાગે છે, પરંતુ જો ગુરુ ક્ષણિક હોય તો તે વારંવાર રાશિ બદલે છે. વર્ષ 2025માં ગુરુનું આગામી ગોચર 18 ઓક્ટોબર શનિવારે સવારે 9:39 કર્ક રાશિમાં થશે. તે જ વર્ષમાં ગુરુ ગ્રહનું છેલ્લું ગોચર 5 ડિસેમ્બર શુક્રવારે બપોરે 3:38 વાગ્યે થશે. ગુરુનું આ ગોચર 2032 સુધી રહેશે. એટલે કે પહેલા વર્ષમાં ગુરુ ફક્ત ત્રણ ત્રણ વર્ષ માટે ક્ષણિક હતું, પરંતુ હવે ગુરુ ગ્રહ સંપૂર્ણ 8 વર્ષ માટે ગોચર કરશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં વધુ જાણીએ કે ગુરુ કઈ રાશિના જાતકો પર પોતાની અલૌકિક દ્રષ્ટિ પાડવા જઈ રહ્યો છે અને કઈ રાશિના જાતકો ગુરુના ગોચરથી પ્રભાવિત થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં ભગવાન નારાયણના સાચા ભક્તોએ કમેન્ટમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઈક કરો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે બધી રાશિઓ વિશે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ગુરુના મિથુન રાશિમાં પ્રવેશ સાથે વૃષભ રાશિના જાતકો ગુરુના ગોચરની તમારા પર પ્રતિકૂળ અસર પડશે. ગુરુ ગોચરમાં હોવાથી તમને તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, ગુરુ 8 વર્ષથી ગોચરમાં હોવાથી આ સમયે તમારા પારિવારિક જીવનમાં નાની નાની સમસ્યાઓથી તમે હતાશા થવાની શક્યતા છે. ખાસ કરીને તમારા પિતા સાથેના સંબંધો બગડી શકે છે. આ સમયે ગુરુની આક્રમક દ્રષ્ટિ તમારા સંબંધોને બગાડશે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. તમારા ગુસ્સાને કાબૂમાં રાખીને તમારા પરિવાર સાથે સારા સંબંધો બનાવવાનો પ્રયાસ કરો. તમારે અનિયમિત ગુસ્સાથી બચવું પડશે. તમારો કેટલાક લોકો સાથે ઝઘડો થઈ શકે છે. હા, વૃષભ રાશિના જાતકો, ગુરુ ગ્રહના ગોચરની સાથે જ તમારી નાણાકીય સ્થિતિમાં ઉતાર ચઢાવ આવવા લાગી શકે છે. તમારે તમારા કામ પર ખાસ ધ્યાન આપવું પડશે. ગુરુ ગ્રહની આક્રમક દ્રષ્ટિ તમારી આર્થિક સ્થિતિને ધીમી કરવામાં કોઈ કસર છોડશે નહીં. જે લોકો પતિ પત્ની વચ્ચે મતભેદો હતા, તો મિત્રો, તમે આ સમયે સંબંધો ઉકેલવામાં વ્યસ્ત રહેશો. વ્યવસાયિક જગત સાથે સંકળાયેલા લોકો આ સમયે વ્યવસાયમાં વધુ ખર્ચને કારણે તણાવમાં રહી શકે છે. ગુરુના કંજર પ્રવતને કારણે વૃષભ રાશિવાળા લોકોમાં આર્થિક મંદીનો સમયગાળો શરૂ થશે. આ સાથે તમને જણાવી દઈએ કે ગુરુના તાજેતરના અતિચાર આનને કારણે શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોએ અંધશ્રદ્ધાથી બચવું પડશે. આ સમયે તમે એવી બાબતોમાં રસ લઈ શકો છો જેમાં તમને ભવિષ્યમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે કોઈપણ છેતરપિંડીના કેસમાં ફસાઈ શકો છો. જો તમે વૃષભ રાશિના છો તો તમે લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો, આ સમયે તમારે તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપવું જોઈએ. ગુરુ ગ્રહના આક્રમક પ્રભાવને કારણે તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારા આહાર અને યોગાભ્યાસ દ્વારા આ સમસ્યાઓ દૂર કરો અને સમય પર તબીબી સહાય લો. નંબર 2, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે હાલમાં ગુરુના ગોચરને કારણે ગુરુ તમને પોતાની પકડમાં લેવાનો છે. આ મિત્રો, આ સમયે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, ગુરુ વૃશ્ચિક રાશિના લોકોના ગોચરને કારણે આ સમયે તમારી સાથે આવું થઈ શકે છે, જેના કારણે તમારે તમારા કરિયરમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ રાશિના લોકોને કારકિર્દીના ક્ષેત્રમાં સમસ્યાઓનો સામનો કરવો પડશે. લોકો તમારા કામ પર નજર રાખશે, તેથી દરેક કામ સમજી વિચારીને કરો. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે જે લોકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તેમને અનુભવી વ્યક્તિની સલાહ લેવી જોઈએ. હા મિત્રો, સામાજિક સ્તરે ઓછું બોલવું અને વધુ સાંભળવું તમારા માટે ફાયદાકારક સાબિત થશે. જો તમે તમારી નાણાકીય બાજુ મજબૂત કરવા માંગતા હો તો તમારે યોગ્ય બજેટ બનાવીને આગળ વધવું પડશે. ગુરુ ગ્રહની આક્રમક દ્રષ્ટિને કારણે તમારી આર્થિક સ્થિતિ બગડી શકે છે. તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેનો સામનો તમે કરી શકતા નથી. મિત્રો, જો તમે આ સમયે મોટું બજેટ બનાવો છો તો તે તમારા માટે સારું બની શકે છે. ઉપરાંત તમને જણાવી દઈએ કે 16 મે પછી વૃશ્ચિક રાશિના લોકોને ગુરુની આક્રમક દ્રષ્ટિના ખરાબ પ્રભાવને કારણે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જાતકોને આંખો અને પગ સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જુલાઈથી નવેમ્બરના સમયગાળા દરમિયાન ગુરુના ગોચરને કારણે જાતકોની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. આવી સ્થિતિમાં જો કોઈ વ્યક્તિ દર શનિવારે શ્રી બજરંગ બાણનો પાઠ કરે છે તો શનિનો અશુભ પ્રભાવ ઓછો થઈ શકે છે. નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે હમણાં ગુરુના મિથુન રાશિમાં પ્રવેશ સાથે ગુરુ તમારા પર શાંતિની લહેર લાવશે. હા મિત્રો, કારણ કે તમારા માટે દેવગુરુ સાતમા અને દસમા ઘરના સ્વામી છે અને ગુરુનું ગોચર તમારા લગ્નમાં થયું છે. આ ઘર પરથી વ્યક્તિના વ્યક્તિત્વને સ્વાસ્થ્યનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા ગુરુની દ્રષ્ટિ તમારા પાંચમા, સાતમા અને ભાગ્ય સ્થાન તરફ જઈ રહી છે. ગુરુ ગ્રહનું આ ગોચર મિથુન રાશિના લોકો માટે કોઈ વરદાનથી ઓછું નથી. આ સમય દરમિયાન તમને ગુરુના આશીર્વાદ મળશે અને સફળતાના દરવાજા ખુલવા લાગશે. હા, મિથુન રાશિના લોકો, તમારા જીવનમાં હમણાં એક નવો તબક્કો શરૂ થવાનો છે. આ સમય હરિવિષ્ણુ દેવના આશીર્વાદથી લાભદાયી રહેવાનો છે. 16 મે મિથુન રાશિમાં જન્મેલા લોકોને ગુરુ ગ્રહની આ ચાલથી લાભ થશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા બધા કામ જે લાંબા સમયથી અટકેલા હતા તે સરળતાથી શરૂ થઈ શકે છે. સૂર્યના આશીર્વાદથી તમને અચાનક ક્યાંકથી પૈસા મળવાની શક્યતા છે. આ સમયે તમારા ભાગ્યમાં વધારો થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં કામ કરવાનું વિચારી રહ્યા છે, મિત્રો, આ સમયે તમને નોકરીની ઓફર મળી શકે છે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે તૈયારી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું આ સમય દરમિયાન પૂર્ણ થવાની સંભાવના છે.
આ સમયે ગુરુ દેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી બૌદ્ધિક ક્ષમતાનો વિકાસ થશે. તમને અભ્યાસ કરવાની તક મળી શકે છે. હું તમને એ પણ જણાવી દઉં કે આ સમય દરમિયાન તમારી મુસાફરીની પ્રબળ શક્યતાઓ છે. આ સમયે તમે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમને તમારા માતા પિતાનો સહયોગ મળી શકે છે. આ સમયે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થવાની શક્યતા છે. આ મિત્રો, તમારા સારા દિવસો હવે શરૂ થવાના છે અને ગુરુદેવના આશીર્વાદ તમારા પર રહેશે. જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં આ સમયે વધારો થવાની શક્યતા છે. અચાનક મળેલા પ્રમોશનથી તમે ખુશ થશો. તે જ સમયે તમને પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓમાંથી રાહત મળશે. ગુરુદેવના આશીર્વાદ તમને લગ્ન જીવનમાં સફળતા મળશે. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, ચાલો તમને જણાવી દઈએ કે હમણાં ગુરુ તમારા માટે શાંતિની લહેર લાવશે. હા મિત્રો, કારણ કે તમારા માટે ગુરુ દેવગુરુ પાંચમા અને આઠમા ઘરના સ્વામી છે અને હવે ગુરુનું ગોચર તમારા 11મા ઘર એટલે કે લાભ સ્થાનથી થવાનું છે. આ લાગણીથી વ્યક્તિની ઈચ્છાઓની પરિપૂર્ણતાનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા ગુરુની દ્રષ્ટિ તમારા ત્રીજા, પાંચમા અને સાતમા ઘર તરફ જઈ રહી છે. સિંહ રાશિના લોકો માટે ગુરુ ગ્રહનું ગોચર ખૂબ જ સારું રહેશે. મિત્રો, કાર્યસ્થળ પર પરિસ્થિતિઓ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમને તમારા વ્યવસાયમાં ઘણો નફો મેળવશો. આ સમય દરમિયાન તમે તમારા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણી નવી યુક્તિઓ અજમાવશો, જે તમને ફક્ત નફો જ આપશે. તમે ગમે તેટલી મહેનત કરી હોય તેનું ફળ તમને ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રમોશન અને પગાર વધારા રૂપે મળશે. જે વ્યક્તિ લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની સમસ્યાઓ આ સમયગાળા દરમિયાન સમાપ્ત થશે.
નવી વરરાજા અને કન્યાની શોધ આ સમયે સંપૂર્ણપણે થઈ શકે છે. લગ્ન જીવન પણ ખુશ રહેશે. આ સમયે તમારા અને તમારા પતિ પત્ની વચ્ચે પ્રેમ વધશે. ગુરુદેવની કૃપાથી તમને તમારા પ્રેમ જીવનમાં વધુ ઉત્સાહ મળશે. તમારા કાર્યક્ષેત્રમાં આવતી સમસ્યાઓનું નિરાકરણ આવશે. જો આવું જ ચાલતું રહેશે તો મિત્રો, તમને સફળતા મળશે. મિત્રો, કાર્યક્ષેત્રમાં તમારા કાર્યની પ્રશંસા થશે. સાથે જ તમને જણાવી દઈએ કે ગુરુદેવના આશીર્વાદથી આ સમય લોકો માટે ધન અને સંપત્તિની દ્રષ્ટિએ સુખ અને સમૃદ્ધિ લાવશે. તેની અસરને કારણે તમારી આવકમાં તીવ્ર વધારો થશે અને આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્યમાં પણ ઘણો સુધારો જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તમે જે પણ કાર્ય કરવાનું નક્કી કરશો તેનો તમને લાભ મળશે અને આ સમયગાળા દરમિયાન તમને તમારા પ્રિયજનોનો સંપૂર્ણ સહયોગ પણ મળશે. જે લોકો અપરિણિત છે તેમના માટે આ સમય દરમિયાન કોઈ સારો પ્રસ્તાવ આવી શકે છે. આ સમયે ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. નંબર 5, તુલા રાશિ. હું તમને તુલા રાશિના જાતકોને જણાવી દઉં કે ગુરુનું ગોચર તુલા રાશિના જાતકો માટે શાંતિની લહેર લાવશે. હા મિત્રો, કારણ કે ગુરુનું મિથુન રાશિમાં ગોચર તમને ઘણા મોરચે શુભ સમાચાર આપી શકે છે અને તમારા અનુકૂળ સાબિત થઈ શકે છે. તમારા માટે ગુરુ ત્રીજા અને છઠ્ઠા ઘરનો સ્વામી છે અને હવે ગુરુ તમારા ભાગ્ય સ્થાનમાંથી ગોચર કરવા જઈ રહ્યો છે. આ ભાવમાંથી વ્યક્તિની ધાર્મિક પ્રવૃત્તિઓ અને ધાર્મિક યાત્રાઓનો વિચાર કરવામાં આવે છે. આ ઘરમાં બેઠેલા ગુરુની દ્રષ્ટિ તમારા પહેલા ઘર, ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે. તુલા રાશિના લોકો માટે ગુરુ ગ્રહનું આ ગોચર ખૂબ જ સારું રહેવાનું છે. તુલા રાશિના લોકોના ઘરમાં ગુરુના પ્રવેશને કારણે ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ તેમની સવારની શરૂઆત પ્રાર્થના કાર્યક્રમથી કરશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે.
જે તમને રાહત આપશે અને તમારા માન સન્માન અને સંપત્તિમાં નોંધપાત્ર વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે અધૂરા કાર્ય પૂર્ણ કરી શકશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ છે તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક લોકો મળશે જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ રાશિઓ હતી જેને ગુરુ પોતાની શાંતિની લહેરોમાં લેવા જઈ રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કમેન્ટ કરી જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોયો તે બદલ આભાર. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહો આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.